એમણે કીધું એમના કોર્ડિનેટરને કે આણે કંઈક જો બોલ સાથે ઘસે છે, પછી તો રિપ્લે રિવર્સ ગયું તો કે ઘણી વખત ઘસ્યું છે. એટલે પેલા ક્લોઝઅપ લઈને જોયું તો કે પતરી ઘસે છે, કોલ હિમ આઉટ. મેચ ઊભી રાખી, મેચ રેફરી એને બહાર બોલાયો. શું કરતો હતો? કે આપણે નહીં પહેલા પકડાઈ જઈએ, હું મને ખબર નહીં, હું કઈ નથી. માણસની સહ સાથે બેસીએ, રાત્રિ ભોજન સાથે કરીએ, રાત્રિ ભોજન પછી પણ સાથે બેસીએ, એ જીવનનો સૌથી મોટો આનંદ છે. ત્યાં હાર્વર્ડ યુનિવર્સિટીનો એક સર્વે છે. એ સર્વે લોકોએ હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી લગભગ એકસો ને દસ દેશોમાં કરેલો, એક લાખ પરિવારમાં કરેલો, caste, creed, colour, religion, nationality across, અને લગભગ આઠેક વર્ષ આ સર્વે ચાલેલો. મુખ્ય પ્રશ્ન આ એક લાખ પરિવારને પૂછવામાં આવ્યો આ સર્વે અંતર્ગત કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટું સુખ કયું છે? સડસઠ ટકાથી પણ વધારે લોકો એમ કહ્યું કે જે પરિવારજનો માટે તમને આદર અને પ્રેમ છે અને જે પરિવારજનોને તમારા માટે આદર અને પ્રેમ છે, એવા પરિવારજનો અને સગાવાલા અને મિત્રો સાથે સમય, ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિતાવવો એ પૃથ્વી પર સૌથી મોટું સુખ છે. અને જો મોટા મોટા પરિવારો, ધનાઢ્ય પરિવારો, અતિ વ્યસ્ત પરિવારો, એમાં પણ આવો સમયની દ્રષ્ટિએ શિસ્ત, સમયની દ્રષ્ટિએ આગ્રહ એ આપણને જોવા મળે છે. મુંબઈમાં કુમાર મંગલમ બિરલા, આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન, સાત લાખ કરોડનું આ કોંગ્લોમેરેટ કહેવાય. From salt to software they make everything. દુનિયાના સો દેશોમાં એમની હાજરી છે અને લગભગ ત્રણ કે સાડા ત્રણ ચાર લાખ કર્મચારીઓ કામ કરે છે. એ કુમાર મંગલમ બિરલાને એમના ધર્મપત્નીનો ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા લીધેલો. સીધો જ પ્રશ્ન પૂછવામાં આવ્યો કુમાર મંગલમ બિરલાને કે તમે આટલું મોટું બિઝનેસ એમ્પાયર ચલાવો છો, બિઝનેસ મીટિંગ્સ હોય, ટ્રાવેલ હોય, ઓફિસ ટાઈમ હોય, how are you finding time for your personal life? How are you finding time for your family life? વ્યક્તિગત અને પારિવારિક જીવન માટે તમે સમય કેવી રીતે કાઢી શકો છો? કુમાર મંગલમ બિરલાના ધર્મપત્ની બાજુમાં બેઠા હતા. આ ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં છપાયેલો હતો, હજી એની કોપી મારી પાસે છે. કુમાર મંગલમ બિરલાના ધર્મપત્નીએ એમણે કહ્યું કે I would like to answer this question, આ પ્રશ્નનો ઉત્તર મારે આપવો છે. અને બોલ્યા કે અમારા બિરલા પરિવારમાં, હવે સાંભળજો, અમારા બિરલા પરિવારમાં રિવાજ છે કે રાત્રે આઠ વાગે બધાએ ડાઇનિંગ ટેબલ ઉપર આવી જ જવાનું. આ પારિવારિક સમય કહેવાય. એટલે તરત પેલા પત્રકારે પૂછ્યું કે ઇવન કુમાર મંગલમ બિરલા, એટલે કે આ પોતે પણ? તો કે of course is a family person. અને એ વખતે બધાએ પોતાનો મોબાઈલ બાજુના રૂમમાં સાયલેન્ટ કરીને મૂકી દેવાનો. આ અઘરી વાત આવી. મારું જીવન સુખી જીવન માટે પારિવારિક આનંદની દ્રષ્ટિએ સૌથી મોટી અડચણ છે એ આ મોબાઈલ ફોન.
ફરી વખત પેલા પત્રકારે પૂછ્યું કે ઇવન કુમાર મંગલમ બિરલા રાત્રે આઠ વાગે મોબાઈલ ફોન સાયલેન્ટ કરી દે? તો કે હા, એ ફેમિલી પર્સન છે. પછી તો કે આઠ થી પોણા નવ અમારું રાત્રિ ભોજન ચાલે, પોણા નવ થી સાડા નવ ત્યાં જ બેસીને અમે દિવસની દિનચર્યાની આપલે કરીએ, કામની આપલે કરીએ, અપકમિંગ ઇવેન્ટ્સ ફેમિલીમાંનું પ્લાનિંગ કરીએ, અમારા પરિવારનો ઇતિહાસ અમારા બાળકોને જણાવીએ, ધાર્મિક વાતો પણ થાય. પછી તો કે સાડા નવે બધાને મોબાઈલ ફોન પાછો મળે અને પછી બધાએ જોવાનું કે અર્જન્સીની ઇમરજન્સી છે નથી તો મૂકી દેવાનો. અને પછી બધાએ કોઈ પણ એક પુસ્તકના પાંચ પાના વાંચવાના, કારણ કે રોજ રાત્રે જમ્યા પછી અમે બેસીએ ત્યાં બધાએ પોતપોતે જે પુસ્તક વાંચતા હોય એના પાંચ પાના નવા વાંચ્યા હોય એની વાત કરવાની. એટલે અમારા પરિવારમાં દર મહિને દરેક વ્યક્તિ એક પુસ્તક વાંચે છે અને બીજા ચાર પુસ્તકોનો સાર મેળવે છે. આ મારું જીવન સુખી જીવનનું એક અંગ છે. તમે રાત્રે બાર વાગ્યા સુધી, સાડા બારે સુવા જાય ત્યાં સુધી મોબાઈલ ચાલુ રાખે, ડેટા ચાલુ કરે, વોટ્સએપ ચાલુ કરે. આ લાલ અને લીલું બટન છે ને એ તમારી આખી જિંદગીનો પૂરો સમય ખાઈ જાય એટલે એનામાં તાકાત છે. હા કે ના? લાલ બટન એટલે શું ખબર પડી? યુટ્યુબ. અને લીલું બટન એટલે શું ખબર પડી? વોટ્સએપ. આ બંને બટનમાં બધાને અનુભવ છે. એકવાર તમે લાલ બટનને અડો પછી અડધો ફૂટ જ દૂર હોય પણ બીજી વાર અડતા અડતા કલાક જતી રહેશે કે નહીં? આમ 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 ક્યાંય લઈ જાય તમને. તે આટલો બધો સ્ક્રીન ટાઈમ મૂર્ખામી છે. હમણાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ગયા વર્ષે લગભગ જ્યારે વિદ્યાર્થીઓ સાથે એક વાર્તાલાપમાં હતા ત્યારે બહુ જ સરસ એમણે પોતાનો એક વિચાર રજૂ કર્યો કે આટલો બધો સ્ક્રીન ટાઈમમાં આપણે લોકોને જોઈએ છે એટલો જ સમય આપણું વ્યક્તિત્વ એને વિકસાવવાનો પ્રયત્ન કરીએ તો આપણે પણ એના જેવા થઈ જઈએ. બહુ સરસ એમણે વિચાર આ વિદ્યાર્થીઓના કુમળા મનમાં મૂકેલો. Average Indian spends three and half hours on screen. સાડા ત્રણ કલાક ભારત એવરેજ ભારતીય સ્ક્રીન સામે કાઢે છે. જોયા જ કરવાનું બસ. એટલે એમાંથી આ બધું છે ને બુઠ્ઠું થઈ જાય. ઇન્ટેલિજન્સ અને કોમન સેન્સ બે બુઠ્ઠી થઈ જાય, કારણ કે જે થ્રો આવે બધો જોવાનો ને. એટલે આ બે બટન છે ને આપણી જિંદગીના આખો સમય ખાઈ જાય ને એટલી બધી એનામાં તાકાત છે. એટલે રિસ્ટ્રિક્શન એની ઉપર તો પરિવાર માટે સમય નીકળે, કોઈ સદવાંચન માટે સમય નીકળે, કોઈ સદ પ્રવૃત્તિ માટે પણ સમય નીકળે. સમય ભગવાને ચોવીસ કલાક બહુ સમજીને બનાવ્યો છે. એટલે આપણે દોઢ થઈને એવું નહીં કહેવાનું મને સમય જ નથી મળતો. સમય બધાને મળે છે પરિવાર માટે. અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ બે હજાર ને સત્તરની સાલમાં અમેરિકા પધારેલા. તે વખતે વોશિંગ્ટનમાં બારાક ઓબામા, જે અમેરિકાના એક્સ પ્રેસિડેન્ટ, એમણે મહંત સ્વામી મહારાજને આમંત્રણ આપ્યું કે મારી ઓફિસમાં તમે પધારો. બે હજાર સત્તરમાં તો એ પોતે પ્રેસિડેન્ટ હતા નહીં, બે હજાર આઠ થી બે હજાર સોળ હતા, એમની બે ટર્મ હતી અને લોયર તરીકે ત્યાં પ્રેક્ટિસ કરતા હતા. મહંત સ્વામી મહારાજ વોશિંગ્ટન ડીસીમાં બારાક ઓબામાને ત્યાં એમની ઓફિસે પધરામણીએ ગયા, બે હજાર સત્તરની વાત. વાર્તાલાપ દરમિયાન બારાક ઓબામાએ વાત કરી મહંત સ્વામી મહારાજને કે હું આઠ વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ રહ્યો, બે ટર્મ લીધી છે, પણ એ આઠ વર્ષમાં એક પણ દિવસ એવો નથી કે સાંજે સાત થી આઠની વચ્ચે હું, મારા પત્ની અને મારી બંને દીકરીઓ ડાઇનિંગ ટેબલ ઉપર રાત્રિ ભોજન માટે સાથે ના બેઠા હોય. હું પરદેશ ગયો હોઉં, ક્યાંક ટૂરમાં હોઉં, એ અલગ વાત છે, બાકી વોશિંગ્ટનમાં અમે સાથે જ રાત્રે જમીએ. પારિવારિક મૂલ્યોની વાત છે. તો કુમાર મંગલમ બિરલા રાત્રે આઠ વાગે રાત્રિ ભોજનમાં પરિવાર સાથે બેસી શકે, બારાક ઓબામા બેસી શકે, તો તારે અહીંયા મહુવામાં શું એવા કામ છે કે તું રાત્રે નવ વાગે અને દસ વાગે અમથા આટા મારે છે? કારણ કે આ શહેર તો રાત્રે અમે નવ વાગે તો બધું અડધું અડધું અંધકાર થઈ જતું હોય. મુંબઈ દિલ્હી તો છે નહીં કે રાત્રે બાર વાગ્યા સુધી ધમધમતું હોય, the city that never sleeps. તો રાત્રે નવ વાગે, દસ વાગે, અગિયાર વાગે. તો આપણે પારિવારિક જીવન સમજ્યા નથી, એટલે આપણું જીવન અને પરિવારનું જીવન બંને સુખી ન થાય. અને મોબાઈલમાં પણ તમે જો જમતો હોય ત્યારે એક હાથમાં કોળી હોય અને ડાબા હાથમાં પાછું મોબાઈલ ચાલુ હોય, હા કે ના? પરિવાર સાથે બેઠા હોય ત્યારે give me a yes or no, louder one. તો એક સિમ્પલ પ્રશ્ન તમને પૂછવો છે કે તમે રાત્રિ ભોજનમાં તમારા પરિવાર સાથે બેઠા હો, તમે એક હાથમાં કોળીઓ અને એક હાથમાં મોબાઈલ ફોન રાખો છો, એ વખતે કોઈનો ફોન આવે એની સાથે વાત કરો છો, તો સિમ્પલ સાદો પ્રશ્ન મારે એ પૂછવો છે કે તમે તમારા પરિવાર સાથે બેઠા હો રાત્રિ ભોજનમાં, તે વખતે તમારી બાજુમાં તમારું પરિવારજન પરિવારજન લોહીનું સગું બે ફૂટ દૂર બેઠું છે એ અગત્યનું છે કે પચાસ સો બસો કિલોમીટર દૂરથી કોઈ પાણીનું સગું એ તમને ફોન કરે છે અગત્યનું છે? Who is more important? બોલો, બે માંથી કોણ અગત્યનું છે? પરિવારજન અગત્યના છે કે પેલો ફોન કરનાર અગત્યનો છે એ વખતે? જોશથી બોલો ને, ખબર પડે. તો પછી આપણે કાલથી શું કરવું છે? કાલથી તમે પરિવાર સાથે જમવા બેસો રાત્રિ ભોજન માટે, ત્યારે તમારે તમારો મોબાઈલ ફોન સાયલેન્ટ કરીને બાજુમાં મૂકી દેવાનો. તમે ન મૂકી શકો તો હું એમ સમજીશ કે તમે કુમાર મંગલમ બિરલા અને બારાક ઓબામા કરતા વધારે બિઝી છો. તમે હસ્યા એટલે તમે સ્વીકારી લીધું નથી, તો મૂકી દે ને. તો આ પ્રતિજ્ઞા આપણે લેવાની છે આજે. જે પ્રતિજ્ઞા લેતા હોય હાથ ઊંચા કરજો કે હું આવતીકાલે રાત્રે થી રાત્રિ ભોજનમાં પરિવાર સાથે બેસીશ ત્યારે મોબાઈલ ફોન બાજુના રૂમમાં મૂકી દઈશ. હાથ ઊંચો રાખજો જેને પ્રતિજ્ઞા લેવી હોય. We must give you a big hand. બધા હાથ ઊંચો કર્યો. Thank you very much. આ આપણા સંસ્કાર છે, આમાં પારિવારિક સુખ રહેલું છે. અને રાત્રે બાર બાર વાગ્યા સુધી તમે મોબાઈલ ચાલુ રાખો, are you expecting a call from